નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના વડાલીના કુબા ધરોલ ગામના બે યુવાનો બાઇક લઈને મોરડ જવાના કોઝવે પરથી પાણીમાં તણાયા હતા, જેમાં એક બચી ગયો હતો, જ્યારે એક યુવક તણાઈ જતા શોધખોળ શરૂ કરી છે. સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં 4 કલાકમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો હતો, જેને લઈને નદી નાળામાં પાણી વહેવા લાગ્યા હતા. આ દરમિયાન કુબા ધરોલ ગામના બે યુવકો બાઇક લઈને વડાલીથી કુબા ધરોલ થઈને મોરડ જવાના માર્ગ પર આવેલા કોઝવે પરથી પસાર થતા હતા, ત્યારે યુવકો બાઇક સાથે પાણીના પ્રવાહમાં તણાયા હતા, જેમાં દીપક વણકર બહાર નીકળી જતા બચી ગયો હતો. ત્યારબાદ સ્થાનિક રહીશો અને પોલીસ વિભાગને જાણ કરાઈ હતી, જેને લઈને રાત્રે જ વડાલી પોલીસે ઈડર નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરી હતી. ત્યારબાદ ઈડરની ફાયર ટીમે રાત્રે રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. તણાઈ ગયેલા નટવરભાઈ ઠાકોરનો કોઈ પત્તો લાગ્યો ન હતો. શનિવારે સવારે હિંમતનગર ફાયર વિભાગની ટીમ બોટ સાથે સ્થળ પર પહોંચી હતી અને ફરીથી શોધખોળ શરૂ કરી હતી. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.